હવે તમને લોકોને ખબર છે કે આ વર્ષથી તમારે લોકોને ધોરણ બાર પાસ થઈ ગયા પછી કોલેજમાં એડમિશન લેવું હોય તો તમારે લોકોને ફરજિયાતપણે gcas એટલે કે ભાઈ ગુજરાત કોમન એડમિશન પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરાવવાનું હતું. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોનો gcas માટેનો યુજી કોર્સિસ માટેનો પહેલો રાઉન્ડ છે એ જાહેર થઈ ચૂક્યો છે. તો તમારે પહેલા રાઉન્ડનું રિઝલ્ટ કઈ રીતે જોવું, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાવ સરળ રીતે આપવામાં આવી છે. એટલે આ વીડિયો શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે બારમા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે એને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે લોકોએ gcas એટલું તમારે ટાઈપ કરવાનું છે. હવે એટલું ટાઈપ કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે તમારે લોકોએ શું કરવાનું છે, તમારે લોકોએ ઓલરેડી રજિસ્ટર્ડ એ નામનો ઓપ્શન તમારી સામે ઓપન થશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે જો યુઝર આઈડી અને પાસવર્ડ એ નાખીને તમારે શું કરવાનું છે, તમારો જે યુઝર આઈડી ફોર્મમાં હતો એ તમારે પહેલાં નાખવાનો છે, એના પછી તમારો પાસવર્ડ નાખવાનો છે અને કેપ્ચા. જો કેપ્ચા તમને ન દેખાય તો આ તમારે ઝૂમ કરી લેવાનું, એટલે તમારું જે કેપ્ચા છે એ વ્યવસ્થિત દેખાઈ જશે. એ કેપ્ચા કરીને તમારે લોકોએ સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું છે. હવે સાઇન ઇન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે આ રીતનું પેજ ઓપન થાય છે, એમાં તમારી સામે જો ઓપ્શન આપ્યા છે, પહેલું છે એપ્લિકેશન એડમિશન રિલેટેડ ડિટેલ્સ એ આપ્યું છે, પછી અલોટમેન્ટ ઇન્ફોર્મેશન અને પ્રોવિઝનલ એડમિશન લિસ્ટ એ તમારે લોકોએ આપ્યું છે. ક્લિયર થઈ ગયું. હવે તમારે શેના ઉપર ક્લિક કરવાનું, તો કે તમારે લોકોને એડમિશન રિલેટેડ ડિટેલ્સ સૌથી પહેલાં એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે ઓપ્શન ખુલશે. માની લો કે તમે લોકોએ બીએસસી ઉપર ક્લિક કર્યું હશે તો તમારી સામે બીએસસીનો ઓપ્શન ખુલશે. ભાઈ બીએસસી કોર્સ છે, તમે લોકોએ બે બીએ કોર્સ માટે એપ્લાય કર્યું હશે તો બીએ કોર્સ ખુલશે. પછી તમે લોકોએ બીકોમ કોર્સ માટે એપ્લાય કર્યું હશે તો એ તમારી સામે છે એ ખુલશે. ક્લિયર? તો સૌથી પહેલાં તમારે આની ઉપર ક્લિક કરવાનું છે, પછી તમારો જે કોર્સ આવતો હોય એ ક્લિક કરવાનું છે. પછી તમારી સામે આ રીતનું જે ઓપ્શન છે એ ઓપન થાય છે. ક્લિયર? પછી તમે શું કરશો, યુનિવર્સિટી નેમ તમારી સામે ઓપન થશે, કોલેજનું નામ ઓપન થશે, પછી કોર્સ કયો છે તો કે ભાઈ બેચલર ઓફ આર્ટ્સ, તમારી સાયન્સ હોય તો તમારી સામે સાયન્સ ઓપન થશે, કોમર્સ હોય તો તમારી સામે કોમર્સ ઓપન થશે. તો મેજર સબ્જેક્ટ કયો, જે સબ્જેક્ટ હોય એ મુજબ. ઇન્સ્ટિટ્યૂટનું ટાઈપ કયું છે તો કે ભાઈ ગવર્મેન્ટ છે, પ્રાઇવેટ છે કે ગમે તે. મીડિયમ ઓફ ઇન્સ્ટ્રક્શન તો કે ભાઈ ગુજરાતી. એજ્યુકેશન મોડ કો એજ્યુકેશન, એટલે કે ભાઈ આપણે કહેવાય કે પુરુષ અને સ્ત્રી બંને છે એ એકસાથે ભણી શકે એમ. એપ્લિકેશન રિજેક્ટ થઈ તો કે ભાઈ ના, અને એડમિશન ઓફર કરવામાં આવ્યું તો કે નહીં. એ રીતે તમારે છે એ જોવાનું છે. હવે એપ્લિકેશન રિજેક્ટ કઈ રીતે થાય કે માની લો કે તમે લોકો છે બીએમાં અભ્યાસ કરો છો અને તમારે લોકોને બીએસસીમાં એડમિશન લેવું છે, તમારી એપ્લિકેશન રિજેક્ટ થાય.
ક્લિયર થઈ ગયું? એટલે એમાં ઘણે નો આપ્યું છે. પછી એડમિશન તમને એ કોલેજ આપ્યું છે કે નહીં? જો આપ્યું હશે તો તમારી સામે યસ ખુલશે અને નથી આપ્યું તમારી સામે નો ઓપન થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ પહેલાં. પછી તમારે લોકોને જે કોલેજ ઓપન થઈ છે એમાં તમારે લોકોને જો આ યસ આપ્યું છે એની ઉપર ડાઉનલોડનો ઓપ્શન દેખાશે, એટલે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. પહેલાં તમને એટલું સમજાઈ ગયું મેં તમને કઈ રીતે કીધું? પહેલાં તમારે લોકોએ તમારા યુઝર આઈડી છે એ યુઝર આઈડી પાસવર્ડની મદદથી લોગિન થવાનું છે. લોગિન થઈને તમારે લોકોને એપ્લિકેશન એડમિશન રિલેટેડ ડિટેલ એટલે આની ઉપર ક્લિક કરવાનું છે. આની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું ઓપ્શન છે એ ઓપન થશે. તમે જેટલી પણ કોલેજ ચોઇસ ફિલિંગમાં નાખી છે એમાં તમને એડમિશન મળવાપાત્ર છે કે નહીં એ તમારી સામે ઓપન થશે. હવે તમે લોકો જ્યારે યસ ઉપર ક્લિક કરશો એટલે પછી તમારી સામે આખે આખું તમારો ફોર્મ ઓપન થશે. એ ફોર્મમાં ઘણી બધી સૂચના લખેલી છે. એ સૂચના નીચે મુજબ રહેશે કે ભાઈ તમારે લોકોને gcas જે પોર્ટલ છે એની મારફતે કોલેજમાં પ્રવેશ કન્ફર્મ કરાવનાર વિદ્યાર્થીની બાહેંધરી. આ ખાસ સમજવાનું છે કે એકવાર સંબંધિત પ્રોગ્રામ કોલેજ યુનિવર્સિટીમાં રિપોર્ટિંગ કરી પ્રવેશ કન્ફર્મ કરાવ્યા બાદ પ્રવેશ પ્રક્રિયાના આગળના એક પણ રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકો, એ હું જાણું છું. ક્લિયર? એટલે એનો મતલબ શું કે માની લો કે તમને આ પહેલા રાઉન્ડમાં જે પણ કોલેજમાં એડમિશન મળ્યું છે, હવે એ કોલેજમાં તમે લોકોએ એડમિશનની ફી ભરી દીધી છે, ડોક્યુમેન્ટ સબમિટ કરાવી દીધા છે અને તમારું એડમિશન કન્ફર્મ કરાવી દીધું છે, તો પછી આના પછીના જે પણ રાઉન્ડ થશે એમાં તમારું નામ નીકળી જ જશે. સરકારી કે પ્રાઇવેટ કોઈ પણ કોલેજમાં તમને એડમિશન નહીં મળે. ક્લિયર થઈ ગયું? આમાં તમને જો એડમિશન મળ્યું છે અને તમે લોકોએ કન્ફર્મ કરાવી દીધું છે તો તમે આગળના કોઈ પણ રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકો. તમને પછી સરકારી કોલેજમાં મળતું હશે તો પણ તમે લોકો નહીં લઈ શકો. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ છે એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે. તમને જો એ કોલેજમાં તમને જે કોલેજમાં મળ્યું છે એ કોલેજમાં લેવાની ઈચ્છા જ નથી, તમારે લેવાનું જ નથી એડમિશન. ક્લિયર થઈ ગયું? પછી બીજું શું કીધું છે? પ્રવેશ મેળવતી વખતે એડમિશન ઓફર લેટરની હાર્ડ કોપી લેવાની છે. એટલે આપણે જે ડાઉનલોડ કર્યો ને આ આખે આખું એડમિશન લેટર કહેવાય, ઓફર લેટર, એની તમારે હાર્ડ કોપી એટલે કે એની તમારે પ્રિન્ટ કઢાવવાની છે. અન્ય જરૂરી ડોક્યુમેન્ટો અને આ પ્રમાણપત્રોના સ્વપ્રમાણિત નકલોના એક સેટ સાથે. એટલે શું કરવાનું છે? બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ તમારે સાથે રાખવાના છે અને બધાની સ્વપ્રમાણિત ઝેરોક્સ. તો સ્વપ્રમાણિત ઝેરોક્સ એટલે શું કે ભાઈ તમારી માની લો કે એક ઝેરોક્સ છે તો કાં તમે લોકો ટ્રુ કોપી છે એનો તમે સિક્કો મરાવો અથવા તો તમે નીચે તમારી સાઇન કરીને સ્વપ્રમાણિત એટલું તમારે લખી દેવાનું. જુઓ, આ તમારી પાસે ડોક્યુમેન્ટ છે. હવે માની લો કે સ્વપ્રમાણિત છે તો તમારે ટ્રુ કોપીનો સિક્કો હોય તો એ સિક્કો મરાવવાનો. કદાચ સિક્કો તમારી પાસે નથી તો તમારે એ લોકોને શું કરવાનું? તો કે ભાઈ સ્વપ્રમાણિત લખીને તમારી નીચે સાઇન કરી દેવાની છે, જે તમારી સાઇન કરતા હોય એ પ્રમાણે. ક્લિયર થઈ ગયું? પણ એ તમારે ખાલી ડોક્યુમેન્ટ લઈને જાજો, તમે સાઇન ને સ્વપ્રમાણિતને કોલેજે જઈને તમે કરજો. અને નિયત તારીખ સુધીમાં છે એ તમારે રિપોર્ટિંગ કરાવીને ફી ભરીને એડમિશન કન્ફર્મ કરાવવું જરૂરી છે. તમારે ફી ભરવી પડશે. સરકારીમાં મળ્યું છે, સરકારીની જે ફી હશે એ તમારે ભરવી પડશે. ભરશો તો જ તમારું એડમિશન કન્ફર્મ થશે. કદાચ તમે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવી આવો અને ફી નહીં ભરો, તમારું એડમિશન કેન્સલ થશે. ક્લિયર?
ત્રીજું શું કીધું છે? કોલેજ અથવા તો યુનિવર્સિટીના જે વિભાગમાં તમે રિપોર્ટિંગ કરાવો છો એ વખતે તમામ ઓરિજિનલ પ્રમાણપત્રોની ચકાસણી છે એ વિભાગ ખાતે કરાવવાની છે. જે કોલેજમાં એડમિશન મળ્યું છે ત્યાં તમારે લોકોએ શું કરાવવાનું છે? તમારે લોકોને કરાવ છે એ યુનિવર્સિટી સંબંધિત જે વિભાગ છે એના ખાતે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરવાની છે. પછી ચોથું શું કીધું છે? મારા એડમિશન ઓફર લેટરમાં gcas પોર્ટલ પર ભરેલી વિગતો જેમ કે નામ છે, ટકાવારી છે, કેટેગરી વગેરેના આધારે જનરેટ થયેલ છે. તમે જે વિગતો ભરી છે એ પ્રમાણે તમારો ઓફર લેટર નીકળ્યો છે. હવે એ કે જો એ કોલેજમાં રિપોર્ટિંગ દરમિયાન ઓરિજિનલ ડોક્યુમેન્ટમાં ચકાસણી કરે છે એ લોકોને જો ભૂલ થઈ છે તો તમારો ઓફર લેટર છે એ રદ થશે અને તમારો એડમિશન પણ રદ થશે. માની લો કે તમને લોકોને ચાલીસ ટકા આવ્યા હોય ને તમે ફોર્મમાં નેવું ટકા દર્શાવી દીધા હોય, પછી એ લોકો ચેક કરે, ભાઈ તારે ચાલીસ ટકા જ છે, તો તમારું એડમિશન છે એ રદ થશે. પછી કે કોલેજમાં કન્ફર્મ કરાવતી વખતે તમારે રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર છે એ ઓટીપી આવશે અને ઓટીપી તમારે છે એ કોલેજના સત્તાધિકારીને આપવાનો રહેશે, એ બાબત જાણવા જાણવાની છે. ક્લિયર? તમારો જે મોબાઈલ નંબર ઉપર અથવા તો જે ઈમેલ આઈડી છે એના ઉપર પાસવર્ડ આવશે જ્યારે તમે એડમિશન કન્ફર્મ કરાવવા જાઓ છો જે તે કોલેજમાં, ત્યારે એ ઓટીપી છે એ તમારે જે આપવાનો છે કોલેજના અધિકારીને એ તમે તમે જાણો છો. એના પછી શું કીધું છે? gcas પોર્ટલ ઉપર દર્શાવવામાં આવતો admission offer letter university college વતી જનરેટ કરવામાં આવે છે અને યુનિવર્સિટી કોલેજના નિયમોને આધીન પ્રવેશ આપવામાં આવે છે, એ વસ્તુ છે એ હું જાણું છું. ક્લિયર થઈ ગયું? સાતમામાં શું કીધું છે? આપને આપના પસંદ કરેલ પ્રોગ્રામ અનુસારના મેરિટ મુજબ આ ઓફર લેટર આપવામાં આવેલ છે. શક્ય છે કે જે વિષયમાં તમને ઓફર લેટર આપેલ હોય એ વિષયમાં પ્રવેશ ફી ભરતી વખતે જગ્યા ખાલી પણ ના હોય, તો આવા સંજોગોમાં જે વિષયમાં જગ્યા ખાલી હશે એ વિષયમાં કોલેજ યુનિવર્સિટી પ્રવેશ આપી શકશે, પણ આખરી નિર્ણય લેવાની સત્તા કોલેજ અથવા તો યુનિવર્સિટીની છે. હવે આમાં તમને શું કહેવા માંગે છે એ તમને સમજાવી દઉં. હવે માની લો કે બીએસસી આપણે છે, હવે તમારે લોકોને જો બીએસસીમાં ફર્સ્ટ યરમાં તમારે કોમન સબ્જેક્ટ હોય, હવે માની લો કે ભાઈ કેમેસ્ટ્રી સબ્જેક્ટ હોય તો કેમેસ્ટ્રી સબ્જેક્ટમાં શું હોય તો કે તમારે લોકોને જગ્યા ન હોય તો તમને લોકોને બીજા સબ્જેક્ટમાં એ જ કોલેજમાં પ્રવેશ આપી શકે. એક્ઝામ્પલ તરીકે તમારે લોકોને ઇકોનોમિક્સ હોય અને સાયકોલોજી હોય તો તમને લોકોને છે ઇકોનોમિક્સમાં જગ્યા ખાલી ન હોય તમને સાયકોલોજીમાં પ્રવેશ આપી શકે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી આમાં શું કીધું છે? gcas પોર્ટલ મારફત થતી પ્રવેશ પ્રક્રિયાને લગતી તમામ વિગતો એક મારી જાણમાં છે જેની હું ખાતરી આપું છું. ખોટી વિગતો અથવા પ્રમાણપત્રો રજૂ કરવાથી પ્રવેશથી વંચિત રહી જાવ તેની સંપૂર્ણ જવાબદારી મારી રહેશે અને નીચે તમારે લોકોએ સાઇન કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમારે છે એ ખાસ ધ્યાનમાં રાખવાની છે. આ પહેલું તો તમે ખાસ ધ્યાનમાં રાખજો. તમારે જો કોલેજમાં જે આ કોલેજમાં એડમિશન મળ્યું છે એ કોલેજમાં તમારે એડમિશન નથી લેવું તો લેતા જ નહીં. જો તમે એકવાર કન્ફર્મ કરાવી દીધું તમે ક્યાંય રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકો. પછી તમે એમ કહો કે મને સરકારી મળતું હતું મારે આમ થયું.
ક્લિયર? એટલે તમને જો એ જે કોલેજમાં મળે છે એ કોલેજમાં તમારે લેવું જ નથી તો એ તમે ન લેતા. ક્લિયર થઈ ગયું? અને બીજી વસ્તુ, ફી ભરવી જરૂરી છે. અમુક લોકોને સરકારી કોલેજમાં મળી જાય, એ કે બારસો રૂપિયા એ કે મારે નથી ભરવા, એ કે સરકારીમાં ખાલી પ્રમાણપત્રની ચકાસણી કરાવી આવું તો તમારું એડમિશન રદ થશે, પછી કહેતા નહીં. અને હું તો બધાને એ જ સલાહ આપું કે એમાં ખાસ કરીને જે બીએસસી સબ્જેક્ટવાળાઓને તો હું ખાસ કહું છું કે તમને લોકોને બીએસસીમાં એમાંય ખાસ કરીને જો ગવર્મેન્ટ કોલેજમાં તમને મળી ગયું હોય ને તો ખાસ કરીને ટેકવી જ લેજો, એડમિશન લઈ લેજો. ગવર્મેન્ટ કોલેજમાં મળતું હોય તો તમે ભૂલ ન કરતા, મારા મત મુજબ હો. ક્લિયર થઈ ગયું? પછી મેડિકલમાં તમે ધોયડા રાખજો એમબીબીએસમાં બધામાં. પણ પહેલાં બીએસસીમાં ગવર્મેન્ટમાં મળ્યું તો આ કન્ફર્મ કરાવતા આવજો, કેમ કે બારસો રૂપિયા તમે એમને વાપરી આવતા હોય, બારસો રૂપિયા તમે આમાં નાખશો ને કોઈ વાલી તમને ના નહીં પાડે એડમિશન ટેકાવવાની. ક્લિયર થઈ ગયું? હજી પણ તમને લોકોને જો કંઈ પ્રોબ્લેમ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.